જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. આજે આપણે મરચીમાં દવા છાંટે છે સાગરભાઈ અને હવે છેલ્લો પંપ છે. સાડા નવ વાગ્યા તો પંદર પંપ નાખી દીધા, કારણ કે મરચીમાં હે ને વહેલી જ દવા છાંટવાની હોય. જો આજે એની ગ્રીનહરી દવા છાંટવાની તો હમુની આમ મસ્ત થઈ ગઈ હોય જ મરચી, કાંઈ વાંધો નથી. ને પાંદડા એવા ખીલા હે ને, બહુ મસ્ત થઈ ગઈ મરચી, બહુ મસ્ત, વાહ. હવે પાટલે પાણી ઉતરી જાય ને તો કામ થઈ જાય. આ અમે ધાણા ભાજી વચમાં વાવી છે, પારામાં છાંયે છાંયે થઈ જાય, મસ્ત થઈ ગઈ. અને આ મૂળા વાવ્યા, મૂળા હમણાં થઈ ગયા. અને આજ તો ગ્રીનરી બહુ મસ્ત મરચી દેખાય છે, કારણ વાતાવરણ થોડુંક વાદળછાયું હોય એટલે એમાંય ફેર પડે. બહુ મસ્ત મરચી દેખાય છે. હવે વાંધો નહીં આવે. આજ તો બાયરે ખુલી ગઈ. હજી અમુક અમુક છોડવા ડાઉટ જેવું છે. જો આ મરચાંનો છોડવો ગયો છે. ધારેશ્વર દાદાની કૃપાથી આ બધી મરચી હાઈક્લાસ થઈ જાય. વહેલે વહેલા મરચાં આવો ભાઈ, અને વહેલા વહેલા લાલ થાવ, સૂકા થાવ અને ચટણી ભેગા થાવ. હવે મીંડા છે ડીટિયા. જો આ નાના નાના છોડ છે, એમાં જો કેટલા ડીટિયા જોઈ લ્યો છે ને. આમાં હાવ નાનો છોડ છે, ત્રણ ડીટિયા. ઓમાં બે ને બે ચાર, પાંચ, છ, સાત, આઠ ને દસ. આ આવડો છોડવો છે, દસ મરચાંના ડીટિયા લાગી ગયા. એટલે હવે આપણે વિકાસ કરવો જો. જો આ મીંડા દેખાવા જ હવે, નકર છોડવા નાના રહી જાય પછી. ભાઈ હું વાવ્યું?
આમાં ડુંગળી વાવી.
ડુંગળી વાવી. વાહ ભાઈ વાહ, મરચી બગડી ગઈ હતી, ડુંગળી વાવી. હે નીકું કરો.
હા.
કેટલી રહી?
હા, થોડી જ છે.
હમ આમાં ભાઈ ડુંગળી વાવી દીધી. વાહ ભાઈ વાહ, શું કરવું, મરચી વહી ગઈ, અમારે ડુંગળી વાવે.
એ
વાવી દીધી ને કાલ?
હા, કાલ વાવી દીધી હો.
હે ખર લઈ ગયા. શોર્ટ ચાલુ નથી ને? જો આ એક ભાઈને એક જ હાથ છે તો એ બધાથી મોઈ રહી છે. જો ઓલાને લેવરાવે, એ ભૂંડો લાયક ભૂંડો, જા એક હાથ છે તોય તારી મોર થઈ ગયો ને તને લેવરાવે. જો એ આપણો મિત્ર. હાલે.
ફાંકી
ભરમ ખાઈ રાખી.
ના, તને જ, પરમને નહીં. તું આપણો મિત્ર. વાહ, મરચીનો કલર આવી ગયો, મસ્ત આવી ગયો. કા ક્યાં ઈશાનભાઈ?
હમ. આ બાજુ.
એક નંબર મરચી હો ઈશાનભાઈની. કા
હમ, મરચી એક નંબર છે. હા,
મરચા ઉતાર નાખ્યા ને?
કાસા ઉતાર લીધા.
કાચા ઉતાર લીધા મરચા હો. હવે આ ક્લાસ પાછી થઈ જાય વિકાસ.
હમ.
હવે ખડે નહીં થાય, છાંયો થઈ જાય ને.
હા હા.
લાવી હું ચડાવી બરોબર. જો એક હાથ છે તો કુદરતી જો આની કુદરતી તાકાત. હાલો, આપણે આજે મરચીમાં ફૂગનાશક અને પોકલેમ પાયું. જો આ ફૂગનાશકમાં શું છે ભાઈ, રાખો તો આમ. સેફિલાઇઝર બે કિલો સેફિલાઇઝર અને આ છે એબામેક્ટિન જીએસ જીએસપીનું પોકલેમ. બે વસ્તુ પાઈ છે મરચીમાં. કાયમી કાંઈક કાંઈક પાયા જ રાખવું પડે. જો આ ડબલા એના સુપર લાઈફ ને પોટાશ ને કેલ્શિયમ ને સલ્ફર ને ક્લોરોન, હજી ઓલું માઇકોરાજા. જો આ પીળા ડબલા માઇકોરાજાના હે, ગુજરાત લાઈફ સાયન્સના, વામ સ્ટાર, સુપર લાઈફ. સુપર લાઈફે ઘણું પાઈ દીધું હો. સુપર લાઈફ બહુ સારું કામ કરે જો. અને ટ્રાઇકોડરમાં ઘણી વસ્તુ પાઈ દીધી. લાઇટ વહી ગઈ કે ચાલુ હેલા? હા, ચાલુ. મરચી બનાવી જ છે, પછી ક્યાં વાત રહી. વરસાદની તૈયારીઓ છે, મગફળી પાકી ગઈ છે, આવું બધું છે. આજનું વાતાવરણ જુઓ કેવું રમણીય છે. હાલો, જય શ્રી કૃષ્ણ, જય જવાન, જય કિસાન. હવે કાલે નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી bye bye, tata, see you.